Gujaratના રાજકારણમાં વર્ષોથી ઉત્તર ગુજરાતનો દબદબો રહ્યો છે, જેમાં ખાસ મહેસાણાનું મોખરાનું સ્થાન રહ્યું છે. તેથી જ મહેસાણાને રાજ્યની રાજકીય લેબોરેટરી કહેવામાં આવે છે. પણ હવે નવા મંત્રીમંડળ એક જિલ્લાનો દબદબો તેમાં વધી ગયો છે ને આ જિલ્લામાંથી સંગઠન અને સરકાર બંનેમાં પકડ વધી છે. ત્યારે કયો છે આ જિલ્લો, જુઓ આ અહેવાલમાં.
હા, Banaskanthaનો દબદબો હવે Gujaratના રાજકારણમાં સ્પષ્ટ દેખાય છે. ગુજરાત ભાજપના અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા Banaskantha જિલ્લાના વડગામના વણાવાડાના વતની અને હવે નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી મૂળ ડીસા તાલુકાના બલોધર ગામના, એક જ જિલ્લામાંથી બંને સૌથી શક્તિશાળી પદ પર. એટલે હવે Banaskantha ગુજરાતની રાજકીય શક્તિનું નવું કેન્દ્ર બની ગયું છે. હર્ષ સંઘવીના પિતા રમેશભાઈ સંઘવી હીરાના કામ માટે Surat ગયા હતા, જ્યાં ગિરનાર કોર્પોરેશનની સ્થાપના કરી, પણ મૂળ વતન તો Banaskantha. કાંકરેજના કાંકર ગામમાં બિરાજમાન સમોર માતાજી એમની કુળદેવી છે. હર્ષ સંઘવીના નેતૃત્વના ગુણો જોઈને આરએસએસના જયદીપભાઈ ત્રિવેદીએ તેમને જનસેવા તરફ પ્રેર્યા હતા અને એ જ પ્રેરણાએ તેમને ગુજરાતના સૌથી યુવા નાયબ મુખ્યમંત્રીના પદ સુધી પહોંચાડ્યા.
Gujaratના લોકપ્રિય મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજી દ્વારા આજે સર્વપ્રથમ કેબિનેટમાં હાજર રહેલા સૌ મંત્રીશ્રીઓને અભિનંદન પાઠવ્યા છે. ટીમ ગુજરાત તરીકે ગુજરાતના ગામોથી લઈને શહેરો સુધી, યુવા, મહિલા અને વડીલો સુધી સૌ લોકોના હિતમાં વધુમાં વધુ કામ, લોક ઉપયોગી કામ, સમાજ ઉપયોગી કામ કઈ રીતે નીચે સુધી લઈ જવું જોઈએ, વધુમાં વધુ મદદ કરવી જોઈએ, તે માટે સૌ મંત્રીઓને શુભેચ્છાઓ જોડે જોડે આ દિવાળી દરમિયાન વધુમાં વધુ ગરીબોના ઘરમાં દીપ પ્રગટાવવાનું કામ એ ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર દ્વારા દિવસે ને દિવસે વધુમાં વધુ કામ કઈ રીતે થઈ શકે તે દિશામાં બેઠકમાં માર્ગદર્શન આપવામાં આવ્યું.
ડીસાના પ્રવીણ માણી અને વાવના સ્વરૂપજી ઠાકોરને મંત્રીપદ મળતા Banaskanthaનું રાજકીય વજન વધુ મજબૂત બન્યું છે. આજ જિલ્લાએ 2014માં કેન્દ્રીય ગૃહ રાજ્યમંત્રી હરિભાઈ ચૌધરી આપ્યા હતા, તો વિપક્ષમાંથી પણ બીકે ગઢવી જેવા દમદાર નેતા બનાસમાંથી જ ઉભર્યા હતા. લાંબા સમય બાદ Banaskantha ફરી ગુજરાતની રાજનીતિના કેન્દ્રમાં આવી ગયું છે.
હું સ્વરૂપજી સરદારજી ઠાકોર
હું ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
ગુજરાત રાજ્યના રાજ્ય કક્ષાના મંત્રી તરીકેના
મારા કર્તવ્યો
શ્રદ્ધાપૂર્વક અને અંતઃકરણપૂર્વક બજાવીશ.
હું પ્રવીણકુમાર ગોરધનભાઈ માળી ઈશ્વરના નામે સોગંદ લઉં છું કે કાયદાથી સ્થાપિત ભારતના સંવિધાન પ્રત્યે હું
હું સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
સાચી શ્રદ્ધા અને નિષ્ઠા ધરાવીશ.
એક જ જિલ્લામાંથી ભાજપ અધ્યક્ષ, વિધાનસભા અધ્યક્ષ અને હવે નાયબ મુખ્યમંત્રી. આજ બનાસકાંઠાનો રાજકીય દબદબો સાબિત કરે છે. જ્યાં એક સમયે મહેસાણાનો દબદબો હતો, હવે ત્યાં બનાસકાંઠાએ પોતાની અલગ ઓળખ બનાવી લીધી છે અને સાબિત કરી દીધું છે કે હવે ગુજરાતની રાજનીતિનું ધબકતું હૃદય છે Banaskantha.
તમામ કાર્યકર્તાઓને નતમસ્તક વંદન કરું છું, જે કાર્યકર્તાઓએ આ ભારતીય જનતા પાર્ટીના વટવૃક્ષમાં પોતાની જિંદગી ખપાઈ નાખી છે, પરિવારની ચિંતા નથી કરી, નથી તડકો છાંયડો જોયો. અને મારા જેવા સામાન્ય કાર્યકર્તાને ફલજીભાઈ ચૌધરીના યાદ કરીશ, કિરણભાઈને યાદ કરીશ કે મારુતિ સ્કૂલના શક્તિ કેન્દ્રની અંદર મને એક બૂથની જવાબદારી આપીને મને બૂથ પ્રમુખની દ્વારા ટેબલ પર બેસતા શીખવાડ્યો, કેવી રીતે સ્લીપ ફાળવી શીખવાડતા શીખવાડતા આજે મને જે રાષ્ટ્રીય નેતૃત્વએ, શીર્ષક નેતૃત્વએ જે જવાબદારી મિત્રો આપી છે, એમાં આ જવાબદારી મારી એકલાની નહીં, ભારતીય જનતા પાર્ટીના તમામે તમામ કાર્યકર્તાની જવાબદારી છે.